નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા તેમજ દેવગઢ બારિયામાંથી બાઇકની ઉઠાંતરી કરી વડોદરા નજીક ઝાડીઓમાં છુપાવીને રાખતા ત્રણ શખ્સોને પોલીસે કેલનપુર પાસેથી ઝડપી પાડ્યા હતા. આ અંગેની વિગત એવી છે કે કેલનપુર પાસે વરણામાં પોલીસનો સ્ટાફ વાહન ચેકિંગમાં હતો ત્યારે ચોરીની કાળા રંગની એક બાઇક લઈને ત્રણ શખ્સો ડભોઈ તરફ જવાના છે તેવી માહિતીના આધારે વોચ ગોઠવી હતી. ત્યારે બાતમી મુજબની બાઇક લઈને ત્રણ શખ્સો આવતા તેમને રોકી ત્રણેયની પૂછપરછ કરતા તેમના નામ સંદીપ રતન બામણિયા, રહે કરખાલી પટેલ ફળિયું, તાલુકો કઠીવારા, અલીરાજપુર, મધ્યપ્રદેશ, ઉમેશ હિંમત બારિયા, રહે અંકાલી મોટું ફળિયું, દેવગઢ બારિયા અને જીગર રાજેન્દ્ર બારિયા, રહે હોળી ફળિયું, લખના ગોજિયા, તાલુકો ધાનપુર જાણવા મળ્યું હતું. તેમની પાસેથી બાઇકના કાગળો માંગતા મળ્યા ન હતા, જેથી નંબરના આધારે તપાસ કરતા માલિકનું નામ પરસોત્તમભાઈ સોમાભાઈ પરમાર, રહે રણછોડનગર, હાલોલ જાણવા મળ્યું હતું. આ બાઇક સવાર જ ચોરી થઈ હોવાની વિગતો બહાર આવી હતી, જેથી ત્રણેય બાઇક ચોરીને ભાગતા હોવાનું ખુલ્યું હતું. ત્રણેયની કડકાઈથી પૂછપરછ કરતા ચોરીની વધુ બે બાઇક હેતમપુરા રેલવે ફાટકની નજીક ઝાડીઓમાં વેચાણ માટે સંતાડી હોવાનું જાણવા પોલીસને મળતા ત્યાંથી પણ વધુ બે બાઇક કબજે કરી હતી. આ બે બાઇક પૈકી એક બાઇક બાપોદ અને બીજી દેવગઢ બારિયા ખાતેથી ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. પોલીસ તપાસમાં ઉમેશ બારિયા દારૂના કેસમાં પણ ફરાર હોવાનું બહાર આવ્યું છે. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
Subscribe now and press the bell icon. Never miss an update.